મિત્રો, શું તમારું પણ સપનું છે કે ભાઈ, મારું પોતાનું એક farm house હોય, રિસોર્ટ હોય? તો ગાંધીનગરથી 15 મિનિટના અંતરે આ રેડી ફાર્મ હાઉસ વેચવાનું છે અને એટલું ખૂબ સુંદર રીતથી ડિઝાઇન કરવામાં આવેલું છે કે તમને જોતાં જ ગમી જશે. તમે આખો વિડીયો શાંતિથી જોજો. અને આ જગ્યા એક એવી છે કે જેમાં તમે ફેમિલી સાથે અહીંયા વીકેન્ડ એન્જોય કરી શકો છો, પોતાના નાના મોટા પ્રસંગો હોય એ તમે અહીંયા કરી શકો છો. અને જે લોકો રોકાણ કરવા માગે છે એમના માટે પણ બેસ્ટ ઓપ્શન છે. અહીંયા આગળ તમે જુઓ, અહીંયા આગળ ગઝીબો બનાવ્યો છે કે જે પરિવાર સાથે બેસીને અહીંયા આગળ તમે ગુફ્તગુ કરી શકો છો. ખૂબ સુંદર રીતથી આમ બનાવેલો છે કે અહીંયા તમે ફ્રેન્ડ સાથે પણ અહીંયા બેસીને પાર્ટી વાર્ટી મજા કરી શકો. હવે આવું ને આવું એક તરફ, ધારો કે બે આમ ફેમિલી ઘણા આવ્યા હોય ત્યારે જેન્ટ્સ લેડીઝનું અલગ ગ્રુપ કરવું હોય તો અહીંયા જેન્ટ્સ બેસે, તો આ બાજુ જે બીજું બનાવ્યું છે એ લેડીઝ માટે બનાવ્યું. એટલે એ એક જાતનું મેં ઓપ્શન વિચાર્યો કે કદાચ આવી રીતના બી થઈ શકે. અને જો તમારે બહાર બેસીને જમવું હોય, જે ગામઠી સ્ટાઇલમાં તમને જે હોટલોમાં જોવા મળે છે એ રીતથી, તો અહીંયા આગળ પણ એવી રીતના તમે એન્જોય કરી શકો છો કે અહીંયા આગળ તમે બધા બેઠા છો અને અહીંયા આગળ આખું ફેમિલી સાથે તમે જમો છો. હવે આ જગ્યાની વાત કરીએ તો આ 28 ગુઠાની આ જમીન છે, એટલે કે 1.5 વીઘો છે અને ખૂબ સરસ છે. અહીંયા આગળ પક્ષીઓના કલરવ તમને 24 કલાક સંભળાતા જ રહેશે, સવારે અને સાંજે. અને આજુબાજુની જગ્યા જે રહી એ એકદમ ફૂલ બધે ખેતરો જ છે અને મેઇન રોડથી માત્ર 1.5 કિલોમીટરના અંતરે છે. એટલે એ જે લોકો રોકાણ કરવા માગે છે એમના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે જ, પણ જે લોકો વીકેન્ડ કે ભાઈ હું ફેમિલી સાથે રહીશ એવી રીતના બી એમને જગ્યા જોઈએ છે તો એ માટે પણ બેસ્ટ ઓપ્શન છે. હવે આ ઘર જુઓ તમે, કેટલી સુંદર રીતથી આનું ડિઝાઇન કરવામાં આવેલું છે. તમે શનિ રવિ અહીંયા ફેમિલી સાથે વીકેન્ડ પાસ કર્યું હોય ને તો તમે એમ વિચાર કરો કે હવે ફરી શનિવાર રવિવાર ક્યારે આવે તો હું ફરી વાર જાઉં. અહીંયા આગળ પણ એક નાનો રૂમ બનાવેલો છે અને એવો ને એવો રૂમ આ બાજુ હિંચકા સાથે બનાવેલો છે કે કોઈ વાર વરસાદ પડતો હોય તો તમે અહીંયા બેસીને માણી શકો. હવે આ જે રૂમ ઘર બનાવવામાં આવ્યું છે એમાં અંદર ઘૂસતા જ તમને મેઇન ડ્રોઈંગ રૂમ કેટલું સુંદર સરસ રીતથી આમ ડિઝાઇન કરવામાં આવે છે. એનું સોફા, એનો ટીવીનો સેટ, એની પાછળનું ફર્નિચર, લાઇટિંગ ખૂબ બધું મસ્ત છે. અને અહીંયા તમને નીચે બે રૂમ મળી જવાના છે અને એ બેડરૂમ પણ એટલા સ્પેશિયસ અને સુંદર રીતથી ડિઝાઇન કરવામાં આવેલા છે. અને અહીંયા તમને અટેચ ટોયલેટ બી મળી જશે.
આ ટોયલેટમાં તમને બાથટબ પણ આપવામાં આવેલું છે. અને આવું ને આવું જ એક રૂમ સામેની સાઈડ પણ છે. જો, ખૂબ કેટલું મસ્ત લાગી રહ્યું છે આ દ્રશ્ય, કેટલું સુંદર દ્રશ્ય છે. મજા આવે ને ફેમિલી સાથે આપણે રહેવાની. અને આ પણ અટેચ ટોયલેટ બાથરૂમ સાથેનું છે. હવે તમે અહીંયા ફેમિલી સાથે વીકેન્ડ કરવા, એન્જોય કરવા આવો ત્યારે પણ ખાવાનું તો બનાવવું પડે ને. તો ખાવાનું જો જાતે બનાવવું હોય તો અહીંયા તમને કિચનનો ઓપ્શન પણ મળી જશે. અને આ ઉપર તરફ બી એક મસ્ત ટેરેસ છે. ટેરેસ ઉપર તમે સરસ રીતથી એન્જોય કરી શકો છો. અને અહીંયા ઉપરની સાઈડ તમે બેઠક કરી શકો એના માટે આ એક સરસ જગ્યાનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલું છે. અને હવે જુઓ તમે ટેરેસ કેટલું સ્પેશિયસ છે અને કેટલું મજા આવે એવું છે. અહીંયા આગળ આ સંધ્યા ટાઈમે તમે બેઠા હોય, કેવી મજા આવે. મસ્ત સંગીત વાગતું હોય. અને જો તમે આ ચારે બાજુના દ્રશ્યો જુઓ, અત્યારે આ સંધ્યાનો જ ટાઈમ છે. પક્ષીઓના મીઠા કલરવ સંભળાય છે, આજુબાજુ ખેતરો છે, એકદમ પીસફુલી શાંત, પિન ડ્રોપ સાયલેન્સ છે. અને જો તમે આ ઉપરથી તમારો વ્યૂ જુઓ કે તમારા ફાર્મ હાઉસનો લોન એરિયા કેવો દેખાઈ રહ્યો છે. છે ને મિત્રો, બાકી સરસ, દિલ ખુશ થઈ જાય. તો જે મિત્રો આ સોનાની લગડી જેવી જગ્યા કહી શકાય એવી જગ્યામાં રોકાણ કરવા માટે ઈચ્છતા હોય કે ખરીદવા માગતા હોય, પોતાનું સપનું પૂરું કરવા માગતા હોય, તો સ્ક્રીન પર આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી દેજો. હવે મિત્રો તમે આ રાત્રિનો વ્યૂ જુઓ, ફૂલ લાઇટિંગ સાથે આ ફાર્મ હાઉસને બનાવવામાં આવ્યું છે, જેમાં જો મિડલનો જે ફાઉન્ટેન જે રહ્યો એ આ ફાર્મ હાઉસમાં ચાર ચાંદ લગાવી દે છે. જો તમે દરેક જગ્યાએ લાઇટોથી ડેકોરેટ કરવામાં આવેલું છે. તમારું આ ઘર પણ જુઓ, એમાં પણ ફૂલ લાઇટથી એલિવેશન કરવામાં આવેલું છે. હવે આ તરફ આપણે જે લોન એરિયામાં જઈએ, લોન એરિયામાં પણ જુઓ તમે બધી બાજુ ફૂલ લાઇટો છે અને દરેક ખૂણામાં હેલોજન પણ છે. જો કેટલું રાત્રે પણ સરસ ઇનફ અજવાળું. જો મોરલા ટંકી રહ્યા છે.
જો મિત્રો, આ રાત્રિનો નજારો, બરાબર? એટલે તમને દિવસ અને રાત્રિ બંને સ્ટાઇલથી તમને વ્યૂ જોવા મળી ગયો છે. તો તમને ગમ્યો હોય તો આ વિડીયોને શેર પણ કરી દેજો અને જો તમે લેવા ઈચ્છતા હોય તો સ્ક્રીન પર આપેલા કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી દેજો.